સુરતના ભાગળ બુંદેલાવાડ ખાતે આજે મળસ્કે ઘૂસેલો ચોર દાગીના, રોકડ અને મોબાઈલ ચોરીને પાંચ સભ્યોને બેડરૂમમાં પૂરીને તેનો દરવાજો અને મુખ્ય દરવાજો બહારથી બંધ કરીને બારી વાટે ફરાર થઈ ગયો હતો. ઘરમાં ફસાયેલા લોકોએ મદદ માટે બૂમો પાડતા સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ત્રીજા માળ પરથી દોરી વડે બીજા માળે ઉતરીને મુખ્ય દરવાજો ખોલીને અંદર જઈને બેડરૂમનો દરવાજો ખોલી તમામને સહી સલામત બહાર કાઢ્યા હતા. ફાયર બ્રિગેડના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, આજે વહેલી સવારે ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમને કોલ મળ્યો હતો કે બુરહાનપુરી ભાગળ બુંદેલવાડ ખાતે આવેલ એક મકાનના બીજા માળે અંદર પાંચ લોકો ફસાયા છે. આથી ઘાંચી શેરી ફાયર સ્ટેશનથી ફાયર જવાનો ત્યાં દોડી ગયા હતા અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ફાયર ઓફિસર મહેશ પટેલના જણાવ્યા મુજબ, એક જ પરિવારના પાંચ સભ્યો નઝીમ શેખ, અજીમ શેખ, અબીદા બાનુ, અફરોઝ શેખ અને નસરુદ્દીન ઘરના બેડરૂમમાં ફસાયેલા હતા. આવી ફાયરના જવાનોએ ત્રીજા માળ પરથી દોરી વડે બીજા માળે ઉતરીને ઘરનો મુખ્ય દરવાજો ખોલ્યો હતો અને અંદર જઈને બેડરૂમનો દરવાજો ખોલી તમામને સહી સલામત બહાર કાઢ્યા હતા. ઘરમાં મળસ્કે ચોર ઘૂસી ગયા હતા અને પરિવારના સભ્યોને બેડરૂમની અંદર બંધક બનાવી ઘરમાંથી દાગીના, રોકડા અને બે મોબાઈલ ચોરીને બેડરૂમનો દરવાજો તથા ઘરનો મુખ્ય દરવાજો પણ બંધ કરી બારીમાંથી ભાગી ગયા હતા. બનાવની જાણ થતાં મહિધરપુરા પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.